સુખદેવજીને લાગ્યો નહીં અને માયાનો સંસારનો પવન એને લાગ્યો નહીં, એટલે એને કોઈનામાં મોહ ન થયો. અને મોહ ન થયો એટલે યમ પ્રવ્રજંત મનુપેત મપેત બધું છોડીને હાલતા થઈ ગયા. 16મે વર્ષે આજાન ભુજ નગ્ન દિગંબર, કોઈનામાં મોહ નહીં, ક્યાંય લોભ નહીં, કોઈ અહંકાર નહીં, કોઈ કામ નહીં, કોઈ નીકળી ગયા. અને એ શુકને પકડવા માટે જ્યારે વ્યાસ મુનિ એની પાછળ દોડ્યા, હે દીકરા ઉભો રે, હે દીકરા ઉભો રે, ત્યારે ઝાડવાની અંદર પોતે પ્રવેશ કર્યો, એના જીવને પ્રવેશ કરાવી ઝાડવાને બોલતું કરી દીધું અને વ્યાસને ઉપદેશ આપ્યો કે પુત્રમાં કે પુત્રેષણામાં પિતાજી, ખાસ કરીને વ્યાસ મુનિ જેવા વ્યક્તિએ તો કમસે કમ મોહિત ન થવું. તમને આ શોભે નહીં. વ્યાસ કોઈ સામાન્ય તો છે નહીં. નમોસ્તુતે વ્યાસ વિશાલ બુદ્ધે એવો શબ્દ વાપરો. વિશાળ બુદ્ધિ કોની? તો કે વ્યાસની. એ વ્યાસને દિવ્ય ઉપદેશ કર્યો છે, વૃક્ષની અંદર પ્રવેશ કર્યો. તો એવા જે સર્વભૂત હૃદય ભગવાન સુખદેવજી મહારાજ એ ગુરુદેવને પ્રણામ કર્યા. નારાયણમ નમસ્કૃત્યમ નરમ ચૈવ નરોત્તમમ. નારાયણને, મા સરસ્વતીને, રચયિતા વ્યાસ મુનિના બધાને પ્રણામ કરી રાણી કહે છે, મુનયઃ સાધુ પૃષ્ટો
ભવદ્ભિર્લોકમંગલમ યત્કૃતઃ કૃષ્ણ સંપ્રશ્નો યેનાત્મા સુપ્રસીદતિ.
મુનયઃ સાધુ પૃષ્ટોહમ. સાધુનો અર્થ થાય શ્રેષ્ઠ. શ્રેષ્ઠ હોય ને એને સાધુ કહેવાય. તમારો પ્રશ્ન કેવો? તો કે સાધુ. સાધુ એટલે તમારો શ્રેષ્ઠ પ્રશ્ન. શા માટે? તો કે ભવદ્ભિર્લોકમંગલમ. તમારા દ્વારા પૂછાયેલો પ્રશ્ન માત્ર તમારું નહીં, જગતના બધા લોકોનું કલ્યાણ કરનારો છે. માટે સાધુ પૃષ્ટમ મુનયઃ સાધુ
પૃષ્ટોહમ
ભવદ્ભિર્લોકમંગલમ. લોકોના મંગળ માટે તમારો પ્રશ્ન શ્રેષ્ઠ છે. એમાં ખાસ કૃષ્ણ ચરિત્રનો પ્રશ્ન કર્યો, એનાથી મારા મનને પ્રસન્નતા બહુ થઈ છે, મારા આત્માને રાજીપો થયો છે.
તો સાંભળો, સુતપુરાણી કહે છે, ઋષિઓ, આ જગતમાં કાંઈ હતું નહીં, ત્યારે એક નિર્ગુણ નિરાકાર તત્વ. જો ભાગવતની કથા છે ને, પેલા સ્કંદમાં સુતપુરાણી શરૂઆત કરે છે, બીજા સ્કંદમાં સુખદેવજી શરૂઆત કરે છે અને ત્રીજા સ્કંદમાં મૈત્રેય મુનિ કથાની શરૂઆત કરે છે. ત્રણ વક્તા છે. સુતપુરાણી સામે ઋષિઓ છે, તો સુખદેવજીની સામે પરીક્ષિત છે, તો મૈત્રેયની સામે વિદુર છે. જેવા વક્તા છે એવા હામાં શ્રોતા છે. કોના વખાણ કરવા? અને ત્રણેય જગત ઉત્પત્તિથી જ આરંભ કર્યો, પણ ત્રણેયની રજૂઆત અલગ અલગ છે, પોતપોતાની રજૂઆત છે. વક્તા જગતમાં ઘણા છે, પણ બધાની પોતપોતાની રજૂઆત હોય છે. સુતપુરાણી કહે છે કે આ જગતમાં કાંઈ હતું નહીં હે ઋષિઓ, ત્યારે નિર્ગુણ નિરાકાર તત્વ એણે પેલા વિચાર કર્યો. જો કોઈ પણ કાર્યના પેલા હંમેશા વિચાર આવે, આ નિયમ છે, પેલા વિચાર ને પછી જ આચાર થાય. સામાન્ય ચર્ચામાં આપણે કહીએ ને કે ભાઈ મને એવો વિચાર આવ્યો, આપણે પેલા બોલીએ, તો એ તત્વને પેલા વિચાર આવ્યો, જગતની ઉત્પત્તિ કરો. એટલે જગતની ઉત્પત્તિ માટે એણે સૌથી પહેલા વહેલા આકાશ બનાવ્યું. આકાશ એટલે ખાલી જગ્યા. એનો એક વિષય બનાવ્યો, શબ્દ. એક વ્યક્તિ બોલે અને બીજો સાંભળે, મોઢામાંથી અવાજ નીકળે અને કાનમાં સંભળાય, વચ્ચે કઈ દોરડું નથી, કાંઈ નથી, અને છતાં અહીંયા સંભળાય. તો આ નીકળેલો અવાજ કાન સુધી પહોંચાડવાનું કામ તો કે આકાશ તત્વ કરે. રેડિયો ચાલુ કરીએ એટલે આવે ને, એ આકાશવાણી હે, એમાં ક્યાંય દોરડા કે કાંઈ છે જ નહીં. રાજકોટથી સ્ટેશન ચાલુ થાય ને અહીંયા આપણે સંભળાય. તો આકાશ તત્વના તરંગોને વૈજ્ઞાનિકોએ કેચ કર્યા અને અવાજને અહીંયા સુધી પહોંચાડ્યો. એટલે એનો વિષય બન્યો શબ્દ. આકાશમાંથી પવન પ્રગટ થયો. પવન એ દેખાણો નહીં પણ અનુભવાણો. પવનની આમ લેરકી આવે એટલે આપણે રાજી થાય, હા પવન આવ્યો, અયડો, એટલે એનો વિષય સ્પર્શ થયો. પવનમાંથી પ્રકાશ દેખાણો, જોયું, અંજવાળું થયું. અને જેવું અંજવાળું થયું એટલે આ ઝાડવું લીલું છે, મકાન પીળું છે, હે જમીન કાળી છે, આ બધું દેખાણું એટલે એનો વિષય રૂપ થયો.
પ્રકાશમાંથી પાણી એ અનુભવાણું એટલે એનો વિષય રસ થયો. મીઠું પાણી, ખારું પાણી, ભાંભરું પાણી, મોરું પાણી, અને એમાંથી પૃથ્વી પ્રગટ થઈ. અને જેવી પૃથ્વી પ્રગટ થઈ કે એક પ્રકારની ગંધ પ્રગટ થઈ. એ ગંધનો અનુભવ ક્યારે થાય? તો કે જેઠ અને અષાઢમાં આ ધરા ઉપર પહેલો વરસાદ જ્યારે પડે અને ત્યારે ધરતી જે મહેકે, આ મહેક જગતમાં ક્યાંય જોવા ન મળે, એટલે એનો વિષય ગંધ એવો થયો છે. તો આકાશ, પવન, પ્રકાશ, પાણી અને પૃથ્વી, પાંચ તત્વો બનાવ્યા, પાંચ એના વિષય બનાવ્યા, અને આ પાંચે પાંચ તત્વથી એક પિંડ બનાવ્યો, જે પિંડને આપણે શરીર કહીએ છીએ. એ પાણીમાં જઈને સૂતું, એમાં જીવ તત્વ પ્રવેશ કર્યો અને એનું નામ નારાયણ પડ્યું છે. સંસ્કૃતમાં પાણી માટે 90 શબ્દ છે, 90 શબ્દ પર્યાયવાચી બધા. એમાંનો એક શબ્દ છે નાર, અને એમાં અયન એટલે શયન જેણે કર્યું એટલે ભગવાનનું નામ પડ્યું નારાયણ. અને એ નારાયણે જગતની ઉત્પત્તિ કરવા માટે એની નાભીમાં એક મોટું બધું કમળ બનાવ્યું, એકદમ વિશાળ કમળ, યોજનના યોજનમાં વિસ્તારાયેલું, ચારે દિશામાં ફેલાયેલું બહુ મોટું કમળ બનાવ્યું. અને કમળમાં એક તત્વને પ્રગટ કર્યું, એનું નામ પડ્યું બ્રહ્મા. બ્રહ્માને વિચાર આવ્યો, હું કોણ? પૂર્વમાં જોયું તો એને માત્ર કમળ અને પાણી બે જ દેખાણા. પછી એને એમ થયું કે કદાચ હું દક્ષિણમાંથી આ બાજુથી આવ્યો હું, તો દક્ષિણમાં જોયું તો ત્યાં એક બીજું મુખ પ્રગટ થયું બ્રહ્માજી. ત્યાં પાણી કમળ જ દેખાણા. પશ્ચિમમાં જોયું તો એક ત્રીજું મુખ પ્રગટ થયું, ત્યાં પણ એને પાણી જ દેખાણું. ઉત્તરમાં જોયું તો ત્યાં એક મુખ પ્રગટ થયું. ચાર મુખ થયા બ્રહ્માજીના, પણ પાણી સિવાય એને કાંઈ દેખાણું નહીં. અને એને અંદર એક પ્રશ્ન થયો કે હું કોણ? બહુ ઊંડો પ્રશ્ન છે આ. હું કોણ? હું ક્યાંથી પ્રગટ થયો? જગતગુરુ શંકરાચાર્યએ પણ આ વાતની રજૂઆત કરી એમ કે આ માત્ર બ્રહ્માજીનો પ્રશ્ન નથી, આ પ્રશ્ન મારો, તમારો અને જગતનો, આપણા બધાનો છે કે આપણે કોણ? આપણી પાછળ જેનું નામ લગાડીએ છીએ એ તો નાશવંત છે. હું આનો દીકરો, તો જેનો દીકરો છે એ તો નાશવંત છે, એક સમયે બળીને ભસ્મ થઈ જવાના છે. આ મારો, તો આપણે બળીને ભસ્મ થવાના છીએ. હું કોણ? ક્યાંથી આવ્યો? શા માટે આવ્યો? મનુષ્ય બન્યા તો શા માટે બન્યા? આટલી ખબર પડી જાય ને તો એ કુમાર્ગે ન જાય આપણે.
મનુષ્ય બન્યા છીએ તો શા માટે મનુષ્ય બન્યા? તો કાંઈક તો એવા પુણ્ય હશે ને આપણા કે આપણે માણસ બન્યા. વાણી આવી, દ્રષ્ટિ આવી, સમજદારી આવી, ફિલિંગ્સ આવ્યા બધા. હે, તો ક્યારે આવ્યા હશે? તો કે જન્મ જન્માંતરના પુણ્ય ભેગા થાય ત્યારે. પછી માણસમાં પાછા ઉચ્ચ વર્ણમાં આવ્યા, કોઈ બ્રાહ્મણ થયો, કોઈ ક્ષત્રિય થયો. પણ છતાંય પ્રશ્ન કે હું કોણ, હું શા માટે આમ? એક મુસાફર મુસાફરી કરતો કરતો કોઈ એક ઉદ્યાન કેતા બગીચામાં ગયો અને બગીચાને સાંજે એના દ્વાર બંધ કરવાનો સમય થયો એટલે બગીચાનો જે રક્ષક હતો એણે પેલા મુસાફર બાકડે બેઠેલો યા જઈને કહ્યું કે ભાઈ હાલ હવે કોણ છો તું, ઊભો થા અને અમારા બગીચામાંથી બહાર નીકળ. પણ પ્રશ્ન શું થયો, કોણ છો તું? એટલે પેલો મુસાફર ખડખડાટ હસવા લાગ્યો અને કહેવા લાગ્યો કે ભાઈ ઈ જ ગોતવા નીકળો છો કે હું કોણ છું, હું મને મળતો નથી, હું કોણ એની મને ખબર નથી. એટલે જગતગુરુએ એના એક શ્લોકમાં લખ્યું કે કસ્ત્વં કોહં કુત આયાત,
કસ્ત્વં કોહં કુત આયાત,
કામે જનની કો મે તાત,
કામે જનની કો મે તાત,
કામે જનની કો મે તાત,
કામે જનની કો મે તાત, ઇતિ પરમાવય સ્વપ્ન વિચારમ, ઇતિ પરિભાવય સત્ય વિચારમ, વિશ્વં ત્યક્ત્વા સ્વપ્ન વિચારમ, વિશ્વં ત્યક્ત્વા સ્વપ્ન વિચારમ, કસ્ત્વં કોહં કુત આયાત, કસ્ત્વં કોહં કુત આયાત,
કસ્ત્વં કોહં કુત આયાત. તમે કોણ, હું કોણ અને આપણે ક્યાંથી આવ્યા છીએ? કામે જન. બ્રહ્માજીએ વિચાર્યું કે આનો અંત નહીં આવે, હાલને પાછો ઉપર ચડી જાઉં. એટલે વળી પાછા ઉપર ચડવામાં 100 વર્ષ લગાડ્યા. એટલે 100 ઉતરવામાં 100 ચડવામાં કેટલા થયા? 200 વર્ષ. નાળચું કેમાં હતું? તો પાણીમાં. તો બ્રહ્માજીના 200 વર્ષ શરૂઆતના તો પાણીમાં ગયા. ત્યાંથી આ કહેવત આવી કે આટલો સમય ને આટલું કામ તમારું પાણીમાં ગયું. આ કહેવત ક્યાંથી આવી? અને વળી પાછા કમળના ફૂલ ઉપર આવ્યા. એટલે વળી એનો એ પ્રશ્ન, હું કોણ, મને કોણે પ્રગટ કર્યો? ત્યાં તો પાણીમાં પાણીનું ટીપું પડ્યું. પાણીમાં પાણીનું ટીપું પડે તો કેવો અવાજ આવે? ટપ.
એ ટપ એવો અવાજ આવ્યો. બ્રહ્માજી વિચાર્યું કે કોઈ તત્વ મને તપ કરવાનું કહે છે, પણ તપ કરવું કોનું? કયા મંત્રથી તપ કરવું? તપ તો બધાને કરવું છે, બધાને ભગવાનને ભજવા છે, પણ મંત્ર કયો લેવો, તપ કોનું કરવું? એટલે જગતનો પહેલો મંત્ર પ્રકાશિત થયો. અ, ઉ અને મ, આ ત્રણ અક્ષરથી બનેલો એક મહામંત્ર, દુનિયાનો, જગતનો, વિશ્વનો, બ્રહ્માંડનો શ્રેષ્ઠ મંત્ર. એનાથી શ્રેષ્ઠ મંત્ર બીજો નહીં. પણ એ લાગી જાય એટલે જગતના બધાય મંત્ર શ્રેષ્ઠ બની જાય. અને એ મંત્ર છે Om, જેને આપણે ઓમકાર કહીએ. ઓમકારમ બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગિનઃ. ઓમકાર. પછી નમો ભગવતે વાસુદેવાય નહીં, પણ OM નમો ભગવતે વાસુદેવાય. નમઃ શિવાય નહીં, OM નમઃ શિવાય. OM મહત્વનો છે. અની અંદર બ્રહ્મા છે, ઉની અંદર વિષ્ણુ છે. અમાં વિષ્ણુ છે, ઉમાં બ્રહ્મા, મમાં શિવ. તો જે મંત્ર બોલવાથી બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ ત્રણેયનો સમન્વય આવે એ મંત્રનું નામ છે OM. આ પેલો મંત્ર. શ્રી રામ જય રામ જય જય રામ, આ મંત્ર બોલીએ તો રામનું યજન થાય. OM નમો ભગવતે વાસુદેવાય બોલો તો કૃષ્ણનું યજન થાય. હે એમ હ્રીમ ક્લીમ ચામુંડાએ વિચ્ચે બોલો તો માં ચામુંડ માનું યજન ભજન થાય. OM નમઃ શિવાય બોલો તો શિવનું ભજન થાય. પણ ખાલી OM બોલો તો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેયનું ભજન થાય છે. માટે OM મંત્રથી બ્રહ્માજીએ 100 વર્ષ સુધી પાછું તપ કર્યું. ભગવાન પ્રગટ થયા. ભગવાને કહ્યું, મેં તમને ઉત્પન્ન કર્યા છે, તમે સૃષ્ટિનું સર્જન કરો અને મારી જ્યાં આવશ્યકતા પડે.